નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે ખેડૂતોને ક્યારે મળશે પાણી, કેટલા દિવસ સુધી પાણી ચાલુ રહેશે અને બનાસકાંઠાના કયા કયા વિસ્તારો હજી પણ પાણી વિહોણા છે, જેના વિશે આપણે ખૂબ જ ડિટેલમાં જવાના છીએ, ચર્ચા કરવાના છીએ, વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં જો આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયા બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudhary અને આપણે આજે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠા વિસ્તારની અંદર કયા કયા વિસ્તારની અંદર પાણી ગયું અને કયા કયા વિસ્તારોની અંદર હજી સુધી પાણી નથી પહોંચ્યું. એટલે કે ઉનાળાની અંદર પાક વાવેતર કરેલું છે ખેડૂતો, ખૂબ લાંબા સમયથી, એટલે કે લગભગ વીસ પચીસ દિવસ થઈ ગયા ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને પાણી માટેની માંગ કરી રહ્યા છે. આ માંગ હમણાં ત્રણ ચાર દિવસ પહેલી સંતોષવામાં પણ આવી અને સીએમ દ્વારા એવો આદેશ કરવામાં આવ્યો કે પાણી આપવામાં આવશે અને સરકાર તરફથી જ્યારે આદેશ થયો અને પાણી આપવાની વાતચીત થઈ ત્યારે પાણી તો ચાલુ કરાયું, પરંતુ કેટલાય વિસ્તારો હજી સુધી એવા છે જ્યાં પાણી પહોંચ્યું નથી. આખા રિપોર્ટ વિશે આપણે સમગ્ર વાતચીત કરીશું, તો વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. તો મિત્રો, વાતચીત શરૂઆત કરીએ શરૂઆતના સમયથી. શરૂઆતથી વાતચીત કરીએ તો બનાસકાંઠાની જે જુવા દોરી છે નર્મદા નદી, એ બનાસકાંઠાની અંદર સુઈગામ, થરાદ, ભાભર, ત્યારબાદ વાવ અને થરાદના વિસ્તારોમાં થઈ અને રાજસ્થાનમાં પ્રવેશે છે. જેના સાથે જોડાયેલા પમ્પિંગ સ્ટેશનોની અંદર કાંકરેજ અને દિયોદર અને ધાનેરાના પણ ઘણા બધા વિસ્તારોની અંદર પાણી પહોંચે છે. તો આ જે પાણી સમગ્ર જગ્યાએ પહોંચે છે, ગામડે ગામડે તળાવો બનાવેલા છે, તળાવોની અંદર પાઇપલાઇનો નાખેલી છે અને જ્યાંથી ખેડૂતો એ પોતાના ખેતી વપરાશ માટે પાણીનો ઉપયોગ કરતા હોય છે અને પોતાનું જીવન ધોરણ ચલાવતા હોય છે. પરંતુ સમય અને સિચ્યુએશન એવી આવી કે પચીસ દિવસ પહેલાં પાણી બંધ થઈ ગયું. અચાનક પાણી બંધ થઈ જતાં ખેડૂતોના ખેતરમાં વાવેલી બાજરી, ત્યારબાદ વાવેલી મગફળી અને અન્ય પાકોને પાવા માટે બોરનું પૂરતું પ્રમાણમાં પાણી ન હોવાથી ઘણા બધા ખેડૂતોને પાકને નુકસાન પણ ગયું અને જે ખેડૂતોને બોર હતો એમને થોડી ઘણી વ્યવસ્થામાં થોડો ઘણો પાક બચાવી શક્યા, પરંતુ જેમને બોર ન હતો એ લોકો એ વ્યવસ્થાને બચાવી શક્યા નહીં. ઘણા બધા વિસ્તારો એવા છે કે જે વિસ્તારોની અંદર પીવા માત્રનું પાણી એ કેનાલથી પહોંચે છે. આવા વિસ્તારો વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. પરંતુ જ્યારે બોર ચાલુ કરવામાં આવ્યા, એટલે કે જે ટ્યુબવેલો ચાલુ કરવામાં આવી, જેનાથી લોકોને એક દુવિધા સર્જાઈ કે કોલમો માગવા માંડી, એટલે કે બોરના પાણી ઊંડા ગયેલા છે. તો હવે જેવું અચાનક કેનાલનું પાણી બંધ થઈ ગયું અને બધા જ બોર ચાલુ થઈ ગયા, એટલે ક્યાંક ને ક્યાંક બધા જ લોકોને કોના કોલમ માંગવા માંડી, એટલે કે કોલમ ને અંદર નાખવાની જરૂરિયાત ઊભી થઈ ગઈ, એટલે કે પાણીની ઘટ પડી ગઈ, પાણીની અછત પડી ગઈ. ત્યારે સમગ્ર જગ્યાએથી એક અવાજ ઉઠી કે પાણી પાણી જોઈએ છે, પાણી જોઈએ છે. જેમાં વાવ વિસ્તારના લોકો હોય, સુઈગામ વિસ્તારના લોકો હોય, ત્યારબાદ ભાભર વિસ્તારના લોકો હોય, દિયોદર વિસ્તારના લોકો હોય, કાંકરેજ વિસ્તારના લોકો હોય, આ બાજુ રાધનપુર કચ્છ વિસ્તારના લોકો હોય અને આ બાજુ શેખ જઈએ તો ધાનેરાથી લઈ અને ત્યારબાદ દાંતીવાડા અને ઘણી બધી જગ્યાએ પાણીની માંગ ઉઠી.
પરંતુ પાણીની માંગ એ જગ્યાએ સંતોષી શકાય જે કેનાલ છે અને કેનાલ એ સરહદી વિસ્તારોની અંદર થઈને પસાર થાય છે અને સરહદના લોકોની જીવાદોરી એટલે કેનાલ છે. લોકોનું ભરણ પોષણ એમાં થાય છે, પશુપાલન એમાં ચાલે છે અને બધું જ એમાં ચાલે. તો ઠેર ઠેર આંદોલનો થયા, આંદોલનો થયા, કોઈ વાવની અંદર, કોઈ દિયોદરની અંદર, કોઈ ભાભરની અંદર, ઠેર ઠેર જગ્યાએ કિસાન સંગઠનોને અન્ય પ્રકારના લોકોએ ઉગ્ર પ્રદર્શન કરીને પાણીની માંગ કરી. પાણીની માંગ કરી, આમ તો પાણી આપવાનું નહોતું, પાણી બંધ કરી દેવાયું હતું, પરંતુ કિસાનોનો આ વિરોધ જોતા ક્યાંક ને ક્યાંક સરકારને એવું લાગ્યું કે આવનારા સમયની અંદર આ કિસાનોનો વિરોધ એ થોડું ઘણું નુકસાન આપણને કરી શકશે, તો એના માટે સફાળા નેતાઓ જાગ્યા. વિરોધ પક્ષના નેતાઓ તો વિરોધની અંદર જાગી ગયા હતા અને પાણી આપવા માટે સીએમને રજૂઆતો કરી ચૂક્યા હતા. ત્યારબાદ જે પક્ષના હતા એ લોકોએ પણ સીએમને રજૂઆતો કરી અને રજૂઆતો કરીને એવું કહ્યું કે સાહેબ, અમારા વિસ્તારની અંદર પાણીની જરૂર છે, તો પાણી આપવામાં આવે. ચાંગા પમ્પિંગ સ્ટેશન આગળ તો દિયોદર અને કાંકરેજના ખેડૂતોએ લગભગ ધરણા પ્રદર્શન ઉપર પણ બેઠા અને ઘણા દિવસ સુધી ધરણા પ્રદર્શન ઉપર બેઠા અને છેલ્લે અમને એવું કહીને ઘરે મોકલી દેવામાં આવ્યા કે તમને ચોવીસ કલાકની અંદર પાણી આપી દેવામાં આવશે, પરંતુ હજી સુધી ચાંગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરાયું નથી. મિત્રો, જે મુખ્ય કેનાલ છે, જે કેનાલ હું તમને બતાવી રહ્યો છું, આ કેનાલ એ બનાસકાંઠાની જીવાદોરી છે. આ મુખ્ય કેનાલની અંદરથી લાખો પશુપાલકો, લાખો ખેડૂતો અહીંથી પોતાનું ભરણ પોષણ અને ગુજરાન ચલાવે છે. પરંતુ આ મુખ્ય જીવાદોરીની કેનાલની અંદરથી ઘણા બધા એટલે કે માઇનોર કેનાલો, એટલે નાની નાની કેનાલો અને નાના નાના ફાટિયા અહીંથી પડે છે અને જ્યાંથી ગામોમાં જાય છે પાણી. આ મુખ્ય કેનાલમાંથી કેટલાય પમ્પિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે, જેનાથી પાઇપલાઇનો છેક દોતીવાડા સુધી લઈ જવામાં આવી છે અને ત્યાંથી વચ્ચે આવતા તળાવો ભરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હવે જે જે ગામોના તળાવો ભરવાની વ્યવસ્થા કરવામાં આવી છે એ ગામોની અંદર અત્યારે પાણી પહોંચ્યું નથી, કારણ કે ચાંગા પમ્પિંગ સ્ટેશન હોય, ત્યારબાદ બીજા પમ્પિંગ સ્ટેશન હોય, લગભગ ઘણા બધા પમ્પિંગ સ્ટેશનો મારા ધ્યાનમાં છે, તો પમ્પિંગ સ્ટેશનો હજી સુધી ચાલુ કરાયા નથી. હા, માઇનોર કેનાલો ચાલુ કરી દેવાય છે, નાની નાની કેનાલો ચાલુ કરાવી દેવી છે, પરંતુ ત્યાંની પરિસ્થિતિ શું છે એ પણ જણાવીશું. પરંતુ અત્યારે આપણે વાતચીત કરીએ તો જેમ કે પમ્પિંગ સ્ટેશનો ચાલુ કરાયા નથી, તો ધારો કે ચાંગા પમ્પિંગ સ્ટેશનથી દોતીવાડા પમ્પિંગ સ્ટેશન જતા જે પણ વચ્ચેના ગામડાઓ આવે છે અને જે ગામડાઓના તળાવો એ પાઇપલાઇનથી કનેક્ટ છે, એ તળાવો અત્યારે સૂકાસટ પડ્યા છે. માઇનોર કેનાલો ચાલુ કરવામાં આવી છે, તો માઇનોર કેનાલોની અંદર જે પાણી જઈ રહ્યું છે એ પચીસ ત્રીસ દિવસ સુધી ખેડૂતોને પાણી ન મળ્યું હોવાથી ખેડૂતોએ અત્યારે પોતાના મશીનો, ટ્યુબવેલો બધું જ ચાલુ કરી નાખ્યું છે. એટલે જે છેવાડાના વિસ્તારો છે ત્યાં સુધી હજી સુધી પાણી પહોંચ્યું નથી. આપણે તપાસ કરી તો ભાભર સુધી પાણી પહોંચ્યું છે. ભાભરથી આપણે વાતચીત કરીએ તો અબાળા, આ બાજુ ઉચોસણ, મોરવાડા સુધી પાણી પહોંચ્યું છે, પરંતુ સુઈ ગામના શેખ છેવાડાના વિસ્તારો જેવા છે એવી જગ્યાએ પાણી પહોંચ્યું નથી.
અને આ બાજુ વાવના છેલ્લા વિસ્તાર કે જે માવસરી અને એ બધું, એ જગ્યાએ પણ હજી સુધી પાણી પહોંચ્યું નથી ને કદાચ ત્યાં પહોંચશે પણ નહીં, કારણ કે આ જે પાણીનો ફ્લો છે એ ફ્લો જો પંદર દિવસ સુધી આવો ચાલુ રહેશે તો જ કદાચ માવસરી આજુબાજુના ખેડૂતોને પાણી મળી શકશે. ત્યારબાદ સોયગોમ આજુબાજુના જે વિસ્તારના ખેડૂતો છે એ વિસ્તારોને પણ હજી પાણી પહોંચવામાં થોડી વાર લાગશે, બે દિવસ પણ લાગી શકે, ચાર દિવસ પણ લાગી શકે, કારણ કે જે પાણીનો ફ્લો આવતો થયો છે અને જે પાણી આવતું થયું છે એ પાણી શરૂઆતમાં પચીસ દિવસ પાણી ન મળ્યું હોવાથી ખેડૂતોને ખૂબ જ જરૂરિયાત હોવાથી વચ્ચેથી જ પાણી ખેંચી લેવામાં આવી રહ્યું છે. અને જેવો પહેલાં ફ્લો હતો એવો ફ્લો પણ નથી, કારણ કે ઉનાળાનો સમય છે. ઉનાળાના સમયનું જે પાણી રાજસ્થાનની અંદર પહોંચાડવાનું છે એ પાણી જે જ્યારે આમ કરીને આમ ડાયવર્ટ કરાયું છે નાની નાની કેનાલોની અંદર, ત્યારે નાની નાની કેનાલોની અંદર જે પાણી ડાયવર્ટ કરાયું છે તે ખેડૂતો દ્વારા સિંચાઈ માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે છેવાડાના ખેડૂતો દ્વારા આ પાણી નહીં પહોંચી શકાય. ઘણી બધી જગ્યાએ ખેડૂતો બહાર આવ્યા, ભજન મંડળીઓથી વિરોધ કરી રહ્યા છે, બીજી રીતે વિરોધ કરી રહ્યા છે, કારણ કે એમના વિસ્તાર સુધી પાણી પહોંચ્યું નથી. ઘણા બધા વિસ્તારોની પરિસ્થિતિ એવી ગંભીર છે કે પશુપાલકોને પાવા માટે, એટલે કે પશુઓને પાવા માટે પાણીનો જે ઉપયોગ કરતા હતા એ પણ પાણી હજી સુધી તે વિસ્તારોની અંદર પહોંચ્યું નથી. આમ ઘણા બધા વિસ્તારોની અંદર પાણી પહોંચી ગયું છે, ઘણા બધા વિસ્તારોની અંદર પહોંચવાનું હજી બાકી છે, પરંતુ કેટલા દિવસ સુધી આમ પાણી ચાલુ રહેશે? આમ તો વાતચીત એવી હતી કે સરકાર આ પાણીને લગભગ ચાલુ રાખશે પંદરેક દિવસ સુધી, પરંતુ એક નિગમનો ફરજી લેટર હોય કે સાચો લેટર હોય આપણે એની કોઈ માહિતી નથી પુષ્ટિ કરતા, પરંતુ એક લેટર વાયરલ થયો કે જેમાં એવું લખેલું છે કે છઠ્ઠા મહિનાના એન્ડ સુધી આ પાણી આપવામાં આવશે, પરંતુ આ લેટર સાચો છે ખોટો છે એની પુષ્ટિ આપણે કરતા નથી. પણ સરકાર એવું કહી રહી હતી કે પંદર વીસ દિવસ સુધી પાણી આપવામાં આવશે, કારણ કે કિસાનોની પણ એક જ માંગ હતી કે અમને પંદર વીસ દિવસ સુધી પાણી આપો તો અમારે જે મતલબ કે પાક જે વાવ્યો છે પાકની અંદર બગાડ ન થાય, અને જેથી અમારા પાકની અંદર બગાડ ન થાય તો પછી પંદર વીસ દિવસ પછી અમે બીજું કોઈ પાણીની થોડી ઘણી બીજી નાની મોટી વ્યવસ્થા કરી અને પણ અમારા પાકને અમે લઈ લઈશું. પરંતુ વાતચીત એવી બને છે કે આટલા દિવસ સુધી વીસ પચીસ દિવસ સુધી પાણી બંધ રહ્યું એટલે જે નુકસાન થવાનું હતું એ તો લગભગ થઈ ગયું છે. તેમ છતાં અત્યારે પાણી આવ્યું છે તો પણ કિસાનો માટે જીવાદોરી છે. હવે આ પાણી લાવવા માટે ઘણા બધા નેતાઓએ અવાજ ઉઠાવ્યા, ખેડૂતોએ અવાજ ઉઠાવ્યા, કિસાન સંગઠનોએ અવાજ ઉઠાવ્યા અને સરકારમાં બેઠેલા નેતાઓએ પણ રજૂઆત કરી. પરંતુ સરકારમાં બેઠેલા નેતાઓનું જો સરકાર ન સાંભળતી હોય તો પછી આમ લોકો, કિસાનો લોકો અને સામાન્ય લોકોની શું સાંભળવાની છે? પરંતુ એ પણ એક વાતચીત કરવી આપણા માટે જરૂરી છે. કાંકરેજ તાલુકાના અમરતજી ઠાકોરે આ મુદ્દાને લેટર પેડ, ત્યારબાદ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ઉઠાવ્યો. ત્યારબાદ વાતચીત કરીએ તો સ્વરૂપજીએ પણ વાવ વિધાનસભાની અંદર જે ધારાસભ્ય હમણાં હમણાં બન્યા છે એમને પણ આ મુદ્દાને ઉઠાવ્યો, લેટર પેડની અંદર વાતચીત કરી કે પાણીની અમારે જરૂરિયાત છે. માવજીભાઈએ પણ માગણી કરી. ત્યારબાદ બધા જ જે પણ ધારાસભ્યો જે તે વિસ્તારની અંદર છે અને જે તે વિસ્તાર એમને લાગે છે એમને પોતપોતાના વિસ્તારની અંદર માગણી કરી.
કેશાજી ચૌહાણે માગણી કરી ના કરી મને એનો કોઈ આઈડિયા નથી, પરંતુ શંકરભાઈ ચૌધરીએ આ વિષયની અંદર માગણી પણ કરી અને એમને ખેડૂતોને પાણી રહે મળી રહે એના માટેના પૂરતા પ્રયત્નો પણ કર્યા. પરંતુ સત્તામાં બેઠેલા નેતાઓ જો ખાલી માગણીઓ કરે અને જો ખાલી ખેડૂતો માટે પાણી મળી રહે એવા પ્રયત્નો કરે અને તેમ છતાં પણ પાણી પહોંચવામાં આટલો વિલંબ થતો હોય, તેમ છતાં પણ હજી ઘણા બધા વિસ્તારોની અંદર પાણી ન પહોંચ્યું હોય, તો તમે એક વિચાર કરો કે વિરોધ પક્ષના નેતાઓ ગમે એટલી માગણીઓ કરે તો એમની માગણીઓને કોણ સાંભળશે? ખેડૂત યુનિયનના નેતાઓ ગમે એટલી માગણી કરે તો એમની માગણીઓને કોણ સાંભળશે? કે પછી ખેડૂતો માગણી કરે તો એમની માગણીઓને કોણ સાંભળશે? સત્તા પક્ષની અંદર બેઠેલા નેતાઓને જો માગણીઓ કરવી પડતી હોય, એમને પણ માગણીઓ કરીને એમની માગણીઓ પણ જેવી જોઈએ એ પ્રમાણમાં સાંભળવામાં ન આવતી હોય તો વિરોધ પક્ષના નેતાઓની તો માગણીઓ જ કોણ સાંભળશે? અને વિરુદ્ધ પક્ષના નેતાઓની જો માંગણીઓ થોડી ઘણી ધ્યાનમાં ના લેવામાં આવે તો પછી આમ જનતા અને કિસાનોનું તો એવું સમજી લેવાનું કે કોઈ વેલ્યુ જ નથી. તો માટે સરકારને વિનંતી કરીએ છીએ કે ઘણી બધી જગ્યાએ પાણી પહોંચ્યું છે અને ઘણી બધી જગ્યાએ બાકી છે, ખેડૂતો મીટ માંડીને પહોંચ્યા છે. આપણે કોઈ વિરોધ અને વિરુદ્ધાભાસવાળી વાત નથી કરતા. આપણો ઉદ્દેશ્ય આ વિડીયો બનાવવા પાછળ એટલો જ છે, આપણે પણ સરકારને વિનંતી કરીએ છીએ કે સરકાર એ ખેડૂતો સુધી પહોંચ પાણી પહોંચાડે, કારણ કે ખેડૂતોને પાણી મળી રહે, ખેડૂતોનું હિત થાય એ જ ઉદ્દેશ્યથી આપણે આ વિડીયો બનાવ્યો છે. તો એટલા માટે સરકારને આપણે પણ વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને કે ખેડૂતોને પાણી મળી રહે, કારણ કે એ ખેડૂત કિસાન તાત જેમની પરિસ્થિતિથી તમે વાકેફ નહીં હોય, જ્યારે ખેતરની અંદર કોઈ પ્રકારનું ધન ધાન વાવે છે અને જ્યારે એ ધાનને લે છે ત્યારે કેટલા મોટા પ્રમાણની અંદર એના અંદર ખર્ચો કરે છે અને જોઈએ એવા માર્કેટની અંદર એને ભાવ નથી મળતા, ત્યારે એ ખેડૂતને રોવાનો દાડો આવે. એ કિસાનની વ્યથા વેદના કદાચ તમે નહીં સમજી શકો, પરંતુ જે કિસાન હશે એ જ કિસાનની વેદના સમજી શકશે, એ જ ખેડૂતની વેદના સમજી શકશે. પરંતુ તમને એમની વેદના ના સમજાય તો એમની વાણીને સમજજો, એમની વાણી ના સમજાય તો એમની માગણીને સમજજો, પરંતુ એમની માગણી સમજીને પણ એમને પાણી આપજો, કારણ કે એમને પાણીની તાદી જરૂરિયાત છે. આજે બનાસકાંઠાનો કિસાન જે છેવાડાના વિસ્તારની અંદર રહે છે, જે કેનાલ ઉપર નિર્ભર છે, જે નર્મદા કેનાલના સામું જોઈ અને જેમને પાક વાવ્યો છે, એ બધા જ કિસાનો અત્યારે સરકાર સામે તાકીને બેઠા છે કે સરકાર ક્યારે પાણી આપશે અને ક્યારે અમે અમારા પાકને ઉજ્જવળ બનાવીશું. તો મિત્રો, મેં જે તમને વાતચીત કરી તો દિયોદરના પમ્પિંગ સ્ટેશન એટલે કે દિયોદર અને કાંકરેજના વિસ્તારોમાં હજી પાણી પહોંચ્યું નથી, તેમના તળાવો છે. ભાભર અને તેના આજુબાજુના વિસ્તારમાં પહોંચી ગયું છે. સુઈગામના વિસ્તારોમાં હજી સુધી પહોંચ્યું નથી. વાવના માવસરી અને એવા ઘણા બધા છેવાડાના વિસ્તારોમાં પહોંચ્યું નથી. જે મિડલના વિસ્તારો છે તે જગ્યાએ પહોંચી ગયું છે અને જે મેન કેનાલથી જોડાયેલા છે, જે કેનાલ હું તમને ફરી એકવાર બતાવી દઉં, એ કેનાલના આજુબાજુના ગામડાઓમાં તો પાણી આસાનથી મળી રહે, કારણ કે એમને તો મેન કેનાલની અંદર જ ટ્યુબવેલો નાખેલી છે. પરંતુ ત્યાંથી આગળ જતા આ મેન કેનાલ એ રાજસ્થાનની અંદર જઈ રહી છે. તો મિત્રો, એક મુદ્દે આપણે એ પણ વાતચીત કરવી જ રહી કે આ પાણીની તકલીફ કેમ ઊભી થઈ છે.
અત્યારે તકલીફ એ એટલે ઊભી થઈ છે કે ગઈ વખતે જે પાણી હતું એના કરતાં પણ પાણી વધારે છે, પરંતુ જે મધ્યપ્રદેશનું પાણી મધ્યપ્રદેશના મળવું જોઈએ, ગુજરાતનું પાણી ગુજરાત રાજ્યને મળવું જોઈએ, એમ રાજસ્થાનનું પાણી રાજસ્થાન રાજ્યને મળવું જોઈએ. જેટલો જથ્થો ગુજરાત વાપરે છે એટલો જથ્થો એમ મધ્યપ્રદેશ વાપરે છે અને એટલો જથ્થો રાજસ્થાન વાપરે છે. ત્રણ રાજ્યોની જીવાદોરી એટલે નર્મદા નદી છે. નર્મદા નદીની કેનાલ આ ત્રણ રાજ્યોની જીવાદોરી છે. અહીંથી રાજસ્થાનમાં પોણી તો પહોંચે છે અને એ જ પ્રમાણમાં પહોંચે છે, પરંતુ આ પોણી એ રાજસ્થાનના બાડમેરના રણમાં જઈને વિસર્જન થઈ જાય છે. રાજસ્થાન બાડમેર જિલ્લાની અંદર પણ આપણે ઘણી બધી ગામડાઓની પરિસ્થિતિઓની મુલાકાત લીધી હતી, તો ત્યાં પણ પરિસ્થિતિ એટલી વિકટ છે કે હજી સુધી લોકો ટેન્કર ભરીને લાવીને પાણી પીવે છે, પરંતુ નર્મદા નદીનું પાણી સીધું બાડમેરની અંદર વહી જાય છે, તેમ છતાં પણ ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા નથી. તો આવનારા સમયની અંદર કોઈ પણ સરકાર હોય આ વિષય ઉપર વિચારે, કિસાનોના હિત વિચારે અને લગભગ કિસાનોને પંદર વીસ દિવસ સુધી પાણી મળી શકે છે અને જો સરકાર તેનાથી વધારે રાજી રહી તો કદાચ છઠ્ઠા મહિના સુધી પણ પાણી મળી શકે મળી શકે છે, પરંતુ એ વિષય ઉપર આપણે કોઈ પુષ્ટિ કરતા નથી. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary. મેં તમને બતાવ્યું બનાસકાંઠાની પાણીની પરિસ્થિતિ કેવી છે. તમે કોઈ પણ વિસ્તારની અંદરથી મારો વિડીયો જોતા હોય તમે કોમેન્ટ કરતા રહેજો કે તમારા વિસ્તારની અંદર પાણી પહોંચ્યું કે ન પહોંચ્યું. જો કોઈ વિસ્તારની અંદર નહીં પહોંચ્યું હોય તો આપણે ધ્યાનમાં આવશે તો એને આપણે વિડીયોના માધ્યમથી સતત અવાજ ઉઠાવતા રહીશું. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudharyને જો આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું.